સન્માન કરવામાં આવ્યું રુદ્ર વૃદ્ધા પટેલે આ ઔપચારિક મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે નવ ઓગસ્ટ બે ના રોજ મધ્ય કટની જિલ્લા સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રા ની શરૂઆત કરી છે અગિયાર રાજ્યોમાં અત્યાર સુધીમાં માં આશરે રોડ સિત્તેર થી એસી કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી રહ્યા છે જે કુલ બાવીસ હજાર કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી આજની યુવા પેઢીને કોઈ પણ શારીરિક પ્રવૃત્તિ દ્વારા સ્વાસ્થ્યની જાળવણી માટે સતત પ્રયત્નશીલ રહે

નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે અને મારી સાથે બીજા સાયકલિસ્ટ છે નીલેશભાઈ અને આજે ભરૂચમાં અમે એક રુદ્ર પટેલ કરીને ભાઈ આવ્યા છે જે સ્કેટિંગ થી આખું ભારત ફરી રહ્યા છે રુદ્રભાઈ મધ્યપ્રદેશના કટની જિલ્લાના છે અને આજે આપણા ભરૂચમાં આવ્યા છીએ તો અમે લોકો બધા ભરૂચના સોમનાથ મંદિર ખાતે એમનું સ્વાગત કરીએ છીએ રુદ્ર પટેલ કટ મધ્યપ્રદેશના કટની જિલ્લાથી શરૂઆત કરી અને ભારતના નવ રાજ્યોમાં સ્કેટિંગ દ્વારા પરિભ્રમણ કરી અને આજે ભરૂચ આવી પહોંચ્યા છે આ યાત્રા દરમિયાન તેમણે ઓછામાં ઓછું રોડનું સિત્તેરથી એંસી કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી અને અત્યાર સુધીમાં વીસથી બાવીસ હજાર કિલોમીટર સ્કેટિંગ પૂરું કર્યું છે અને આજે ભરૂચ જિલ્લામાં આવ્યું પહોંચતાં અમે તેમનું સ્વાગત કરીએ છીએ અને તેમનો જો આ હેતુ છે સ્કેટિંગનો એ મેન આજની યુવા પેઢીને મોબાઈલથી દૂર રહેવા અને શારીરિક પ્રવૃત્તિમાં જોડાઈ રહે એ માટેનો છે તો આ એમના હેતુ માટે હું એમને શુભેચ્છા પાઠવું છું અને ભરૂચ જિલ્લામાં એમનું હાર્દિક સ્વાગત કરું છું